આવતીકાલે નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે શહેર પોલીસની વ્યવસ્થાને લઈને પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા માહિતી અપાઈ. ગરબા ગ્રાઉન્ડ ઉપર અને શહેરમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા, સવારના પાંચ વાગ્યા સુધી ગરબે રમી શકાશે. ખેલૈયાઓની સુરક્ષા માટે પોલીસ કમિશનરના અધ્યક્ષસ્થાને વિશેષ તૈયારીઓ, fire safety emergency exit exit પાર્કિંગમાં લાઇટ્સની વ્યવસ્થા. ત્યારે ગરબા મેદાનો પર પોલીસ કર્મીઓ ખેલૈયાઓ વચ્ચે પારંપરિક પોશાકમાં સજ્જ થઈને રમશે.
તારીખ ત્રણ ઓક્ટોબરથી શરૂ થનાર નવરાત્રિ માટે વડોદરા શહેર પોલીસથી પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે તમામ D C P, A C P, inspector, sub inspector રેન્કના અધિકારીઓ સાથે આપણે મિટિંગને આયોજન કરી તમામને ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન પણ આપવામાં આવ્યું છે. અત્યાર સુધી આપણે આયોજકો સાથે બેઠકો યોજી, જે ખાસ કરીને મોટા ગરબાઓ છે, કમર્શિયલ ગરબાઓ છે, એમને ઇન્સ્ટ્રક્શન આપી હતી કે structural stability, fire safety, electric safety અને access control measures, holding area, parking માટેના આયોજન, ઇલ્યુમિનેશન, આ બધા મુદ્દાઓ ઉપર એમને વિસ્તૃત ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યો હતો. અને સાથે સાથે એમના જે પ્રાઇવેટ સિક્યુરિટીના કે વોલન્ટિયર્સ છે એમને પણ પોલીસ સાથે ઇન્ટિગ્રેટ કરીને એક કોઓર્ડિનેટેડ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણા કરવા માટેનું આયોજન અત્યાર સુધી આપણે કરી છે.
સર, જેવી રીતે શી ટીમની જો વાત કરીએ, મહિલાઓની સુરક્ષા માટે.
આજે આપણે આ સુરક્ષા માટે એક તો એન્ટી સેબોટેજ ચેકિંગ, સ્થાનિક પોલીસની તૈનાતગી, શી ટીમના જે પ્લેન ક્લોથમેન ક્લોથ પ્લેન ક્લોથ્સમાં, યુનિફોર્મમાં અને એમના ટ્રેડિશનલ ડ્રેસમાં અંદર અને બહાર વ્યૂહાત્મક રીતે એમને પણ તૈનાત કરવામાં આવશે. સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટ માટે ટ્રાફિકના ચારસોથી વધારે પોલીસ અધિકારીઓ, છસોથી વધારે ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો અને વોલન્ટિયર્સ અને સ્થાનિક પોલીસ મળીને smooth movement of vehicles, parking અને કોઈ પણ જગ્યાએ રોડ અકસ્માતના કિસ્સો ન બને તે માટે પણ આપણે તકેદારી રાખવા માટે ડિટેલ્ડ પ્લાનિંગ આપણે તરફથી કરવામાં આવ્યું છે.
સર, શહેરમાં કેટલા ટોટલ ગરબા આયોજકો છે, કેટલાએ પરવાનગી લીધી છે અને કઈ બાબતોને ધ્યાનમાં રાખવાનું સૂચન કરાયું?
શહેરમાં લગભગ છવ્વીસ જેટલા કમર્શિયલ અને ચુમ્માલીસ જેટલા મોટા ગરબાઓ, અન્ય ગરબાઓ અને છસો સાહીઠથી વધારે લાઇસન્સ ધારક ગરબા વેન્યુઝ છે. તો એમના સાથે બધા કક્ષાએ, થાણા કક્ષાએ, એસીપી, ડીસીપી કક્ષાએ અને આપણા કક્ષાએ બેઠકનું આયોજન કરીને આ સંબંધિત તમામ સૂચનાઓ એમને આપવામાં આવી છે.
સર, શેરી ગરબાને લઈને શું કીધું? સોસાયટીઓમાં પણ ઘણા બધા ગરબા છે, ત્યાં કઈ પ્રકારની પોલીસ?
આપણે જ્યારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવીએ છીએ શહેરના ત્રીસ લાખ વસ્તીને સુરક્ષાને ધ્યાને રાખીને આપણે કરીએ છીએ અને કમર્શિયલ મોટા ગરબાઓ આપણા ટોપ પ્રાયોરિટીના એરિયા છે જ, પરંતુ સમગ્ર શહેરમાં ગલી ગલીએ કે શેરીઓમાં, સોસાયટીઓમાં આયોજન કરવામાં આવતા શેરી ગરબાઓને પણ ધ્યાને રાખી આપણે ખાસ mobile patrols, P C R vans, she team vans વગેરેના પણ આયોજન કરી છે. લોકો કોઈપણ પ્રકારના સમસ્યા ઉદ્ભવ થઈ હતી સંપર્ક કરી શકે તે માટે dial hundred, dial one one two, one eighty one આ પણ આપણે ઉપસ્થિત તમારા ફેમિલી, તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સને ખબર હોય. સાથે સાથે કાર્યક્રમ સંપન્ન થયા પછી સુરક્ષા, ટ્રાફિકના નિયમોનું પાલન આ પણ ધ્યાને રાખો, જેથી કરીને તમા તમે અને તમારા સાથી નાગરિકો પણ સેફ, સિક્યોર એન્વાયરમેન્ટમાં પોતાના ઘર પર પહોંચી શકે. કોઈપણ રૂમર્સ કે અફવાઓને ધ્યાને ના આપો. કોઈપણ પ્રકારની ઇન્સિડન્ટ બને તો ડિસ્ટ્રેસમાં તમે પોલીસને કોન્ટેક્ટ કરો. બીજા કોઈને અનનોન એલિમેન્ટ્સ સાથે ઇન્ટરેક્શન કરવાથી તમારા સિક્યુરિટી કોમ્પ્રોમાઇઝ થઈ શકે. અને સાથે સાથે તમામ પોલીસ સ્ટેશનો અને પોલીસ પેટ્રોલ પણ ડિસ્ટ્રેસમાં હોય એવા કોઈ સ્ત્રીને, બાળકીને કે સિનિયર સિટીઝનને મદદ કરવા માટે તૈયાર છે એવા કિસ્સામાં તમે આપણે પણ સંપર્ક કરો. સાથે સાથે dial hundred, one one two અને વન એટી વનના પુષ્કળ ઉપયોગ કરો તો પોલીસ ખડે પગે તમારા માટે ઊભા રહેશે.
સર, મહિલાઓ માટે
તમારા સુરક્ષા માટે આપણા તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે. તો we will work together. સમુદાયના નાગરિકોના સાથ સહકારથી આપણે આ તહેવારને વધારે સુરક્ષિત માહોલમાં સંપન્ન કરવામાં આપણે સફળ રહીશું.
સર મહિલાઓ માટે ખાસ કરીને મોડી રાત્રે જો મહિલાઓ ઘરે જતી હોય તો કેટલા વાગ્યા સુધી બંદોબસ્ત રહેશે આપનો?
બંદોબસ્ત આપણે પોલીસની હાજરી તો આખા નાઇટમાં જરૂરિયાતના હિસાબે રહેશે, પરંતુ મહિલાઓ જ્યારે નીકળે તો પોતાના સુરક્ષાને ધ્યાને રાખે, તો એમના પરિવારજનોના સુરક્ષિત નોન ઇસમો સાથે નીકળે અને ડિસ્ટ્રેસમાં આપણે સંપર્ક કરે, એટલું જ આપણા કહેવું છે.
સર, પોલીસ કંટ્રોલ રૂમમાં અધિકારીઓ હાજર રહેશે ખડે પગે આખી રાત કે કેટલા વાગ્યા સુધી?
પોલીસ કંટ્રોલ રૂમમાં આપણે બે ત્રણ પ્રકારના આયોજન કરી છે. આપણે જે regular dial hundred, one one two અને વન એટી વનના ઉપરાંત C C T V camera command and control centre પણ કાર્યરત છે. આમાં દરેક વેન્યુથી આપણે જે મુખ્ય વેન્યુ છે ત્યાંથી લાઈવ ટેલિકાસ્ટિંગવાળા બોડી વોર્ન કેમેરા ધરાવતા પોલીસ અધિકારીઓ પણ ત્યાં તૈનાત રહેશે. કેટલાક મેઇન મેઇન વેન્યુ છે, આને આપણે ડ્રોન મારફતે પણ આપણે સ્કેનિંગ કરાવીશું. તો Drone camera scanning, anti sabotage checking, body worn કેમેરાથી એમના લાઈવ ટેલિકાસ્ટિંગ અને આયોજકો તરફથી જે મૂકવામાં આવેલી છે સીસીટીવી કેમેરા, એમના મદદથી હું માનું છું કે શહેરના દરેક કોને કોને પોલીસ અથવા કેમેરાની નજર રહેશે અને સ્માર્ટ સોલ્યુશન્સ, વિડીયો એનાલિટિક્સના મદદથી આવા કોઈ ભાંગફોડ પ્રવૃત્તિ કરનાર, વિઘ્ન ઉપસ્થિત કરે એવા શંકાસ્પદ ઇસમો કે ગુનાકારો કે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ઉપર નજર રાખીને સુરક્ષા વ્યવસ્થા જાળવવા માટેનું આયોજન થયું છે.
અચ્છા, અંતિમ સવાલ સર, ગૃહમંત્રીએ પાંચ વાગ્યાની વાત કરી છે, આપણો સમય વડોદરામાં કેટલો રહેશે અને શેરી ગરબાનો અને મોટા ગરબાનો?
દર વખતે જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ માટે ગૃહ વિભાગ, ગુજરાત સરકાર અને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શી સૂચનાઓ છે, જાહેરનામા છે, તે મુજબનું આયોજન થાય છે. આ વખતે પણ આપણે ગૃહ વિભાગ ગુજરાત સરકારના નોટિફિકેશન ટૂંક સમયમાં બહાર પાડશે. જે કંઈ સમય ગૃહ વિભાગ ગુજરાત સરકારથી નક્કી કરવામાં આવશે તે મુજબનું આયોજન થશે. તે ઉપરાંત જે કાર્યક્રમો જુદા જુદા વિસ્તારોમાં રહેશે, નાગરિકોને પણ અનુકૂળ રહે તે મુદ્દાઓને ધ્યાને રાખી આયોજકો આયોજન કરે એવું મારા અપીલ છે.